લાકડું કાપવા દે, રાતે બાળવા કોમ આવે. તાપણી કરવા ઠંડી બહુ પડે.
કાકા, પૈસા લાવો હેડો, મારે કપડો લાવવો, ભાઈબંધો આગળ જવું હોય.
હા. તો વળી કોમ ધંધો કઈ કરવું નહીં ને વળી પૈસા ને પૈસા નહીં, પૈસા માં જોડે.
આ પાક નહીં તમારે? મને તો ભાઈ પૈસા આલો હાલ ને હાલ યાર.
નહીં આપવા પૈસા નહીં માં જોડે.
પૈસા જોવો મને તો.
પણ નહીં માં જોડે એક રૂપિયો નહીં.
હશે નહીં, મને તો પૈસા આલો.
નહીં જો, માં જોડે નહીં.
નહીં, મને તો પૈસા આલો, મારે મારા ભાઈબંધો અંગાત ફરવા જવું, કપડો લાવવો.
હાલે.
શું આલ્યું કાકા?
અને કેટલા હોય? 50 હોય.
આ 50 રૂપિયા ના ચાલે, 500 રૂપિયા રકમ, 1000 રૂપિયા આલો. 50 રૂપિયા જેવું થાય?
લેવા હોય એટલે ને કે ઘેર જાવ.
નહીં, મને તો 1000 રૂપિયા આલો, રકમ 500 રૂપિયા આલો.
લેવા
નહીં, મેં 50 રૂપિયા તો નહીં દેતા.
લે.
50 રૂપિયા તો કોઈ આવે નહીં.
હા, ઠીક તો પેલું આવી જો.
ઓય, આવ્યું નહીં.
લે.
હા.
લે બસ.
100 રૂપિયા ના ચાલે કાકા, તમે આવું ના કરો.
લે હવે.
બસ.
નેકળેલા હોય છે. કશું કોમ ધંધો કરતો નહીં, આખો દાડો મોબાઈલ વાપરે, ના મજૂરી કરે, ના ભણવા જાય. આ કરશે હું શિખર?
કાકાને તો ભાઈબંધોનું કેમ પૈસા લાવ્યો. હવે ભાઈબંધો અંગાત હોજે પાર્ટી કરવી, પાર્ટી બાર્ટી કરીએ, પૈસા મળી ગયા. હેડો તાણ હવે.
ઓ મને તો રખડા યાર તું તો કેટલા દાડે ભાડે તન.
હું બોલે? હું બોલે?
તો રખડા હતું ના પૈસા ચોય લઈને આયા? લોટરી બોટરી લાગી ગયું.
પણ તમે ઉંમરમાં મોટા રકમ એકી થાપે દોત પાડી દે, રખડવાનું કહેવાનું નહીં, પોતાનું ધ્યાન રાખવાનું. મન તો કોઈ કહેવાનું જ નહીં.
આ તો મને એવું લાગ્યું તું તો રખડીને આવ્યો હતા.
રખડી ના દેખાવું.
આ ચોય લાયો?
હા, તો મારા કાકા આલે પૈસા.
ચમ?
કેમ હાલે એ તમને કહેવાનું પાછું, હાલે એ તમને કહેવાનું, ખોટી પંચાયત નહીં કરવાની. જો જતા નહીં, સોનું મોનું જવાનું હોય, નોમ નહીં લેવાનું.
હાર ભાઈ, જા હેડ જા. આવો હવે.
તમે જાઓ અહીંથી.
હાર હવે ઓ તારું મમ્મી ને લઈ જાય.
શું કરવા નોમ લો? હારું પંચાયત થયું મેઠ્યું.
હા, મારા હારા આજકાલના હાર્યા આ ગોતતાય નહીં.
એટલે ચમ મેઠા તો એમને એમ જોયા વગર બોલ બોલ કરી રહ્યો, ભમી બમી થઈ ગયો ને.
આ પેલા આજકાલના પેલો શેજાન છોકરો.
તમે એટલે એને એવું કરી કોઈ
તાણ મોને રાખતો નહીં, એમને બોલ બોલ કરે, ઊંધું ગાલી છે યાર.
એવું.
હા, અને પૈસા એમ કાકા જોડે લઈને જો, ખાસા બધા 1000 જેવા તો હતા.
એ તો કોઈ કરતું કોમ ધંધો કરતો નતો આ તો એને કાકા પૈસા દીધા લે.
તાણ રખડો આખો દાડી. અને હું કીધું કીધું એટલે વળી હોમું ખડે જોઈ રહ્યો.
આજકાલની પ્રજાના આપણે કોઈ કહેવાય જ ના, ખબર પડી?
તાણ
પેલા શેઠા જોડે જતા હેડ આપણો એના કાકા જોડે જઈએ.
હા, હેડ જોઈ. રખડો.
હવે તો
તાણ કોઈ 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 કોમ ધંધા નહીં કરતો.
હા, આવ્યો છોકરો આવ્યો.
તાણ
તારા શોખીન બધું થઈ ગયું અને તમારા છોકરાને શું પૈસા તો
રખડી ગયા આખો દાડી.
તારે પૈસા આલો.
એ જવા દે લે યાર, એને કશું કોમ ધંધો કરતો નહીં.
આખો દાડી રખડો.
એ તો આખા ગામમાં ખબર.
એને હું કોમ ધંધા ને પૈસા ખાસા બધા હતા. હું કીધું લોટરી લાગે છે કે ના કે મારા કાકા યાર.
ઓન તો ઓનું તો મોન જ ના
ધમકીઓ આલે.
તાણ
રાખી, મોને નહીં રાખતો કોઈનું તો.
એ મારે ઓય લાકડો કાપતો તો ના આવ્યો કે પૈસા આલ્યા 50 રૂપિયા, કે 50 રૂપિયા હું આવે, ધમકીઓ આલે.
હા,
એ તો અત્યારની જનરેશન જે રહી ને એમાં છોકરો બધો બધો બગડી ગયો એમ.
મારે તો કરવું કહો હવે. મને તો લાગ્યું મું કહું મોટો થાહત, ભણશે ને કમાઈ છે ને મજૂરી નહીં કરવી પડે.
મારા જોડે એક આઈડિયા પડી.
કેવું?
તમારો છોકરો છે ને એકી દાડે ઠેકોણો પર આવી જાય.
કેવો આઈડિયા?
તો ખબર હે? તમે ખાલી એક ખાલી ખાલી એને એમને એમ કહો કે તમને અત્યારે અટક આવી, બરોબર? એટલે તમે બધું તમારે જે તમારે ખબર હે બધું ખેતર ને બેતર ને બધું, એ બધું કે તમે દોન કરી નાખ્યું એવું તમારે કહેવાનું. એટલે તમે તો આમ તો મરી જાય એવું જ તમારે તો સીન કરવાનો, અચાનક અટક આવે એવું.
ના, એને નહીં કેવું. આપડે ને તમે અટક આવે ને એવું નાટક કરો એટલે એને કોક આમ ભોન થાય, આમ પેલું એવું થાય ને એને અંદરથી, એટલે એ સમજી જાય આપોઆપ.
હમ હમ.
તમે એવું નાટક કરો.
હા,
હીરો કોઈ નહીં કરવું.
એ જ કરવું પડશે હવે.
એ
બધું સમજી ગયો હું બરોબર.
એટલે આવતા આપણો ભાઈ નાટક
આવે
એનો રસ્તો.
ચાલુ.
એટલે વાત બરોબર.
હા,
હા, હેડો હવે તારા આવે એટલે વાત.
અમને કીધી વાત તો સાચી હો. નાટક તો કરવું પડશે, એમનામાં સુધરે એમ નહીં. નાટક કરવું પડશે હવે.
હવે ઘેર જવા દે કાકા જોડે, એમના જોડે હવે ઘેર જવા દે મને. પૈસા તો આલ્યા તા, ઘેર જવા દે તાણ. ઘેર જવા દે.
સારો માણસ હતો. એનો છોકરો તો જેવો છે નહીં, અમે રખડેલો હતો એ રહ્યો.
હા, ડમરું રકડ રકડ કરતો હતો બધો.
આખો દાડો રખડો એ રહેતો, કોઈ કોમ ધંધો નતો કરતો. ના તો બિચારો હવે જતો રહ્યો. હવે ઓને શું થશે? કઈ કે એના છોકરાનું હવે શું થશે? શું થશે હવે?
નહીં આવે તું.
નહીં આવે તું ઊંઘી જા કલે યાર.
તમે હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ.
તમે ઊંઘી જાઓ.
નાકોડો ના બોલો, નાકોડો ના બોલો.
હા, ના કરો, ના બોલો. આયો કે નહીં પેલો જોવો કે બરાબર હું જોતું તો જાજો.
આવો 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 આવો, હરખી રીતે, હરખી રીતે, હરખી રીતે.
આ તો એટલે રહ્યો આ બા તો આવો હમી. બીજાનો હારો ભણો હતો.
એટલે હું થયું લે, ચમ રોવો હો? આ મેઠા કાકા, મારા કાકા નું થયું?
જતા રહ્યા કાકા,
એ કાકા,
જતા રહ્યા.
તું કો હો? એ કાકા, ચમ મારા કાકા?
જતા રહ્યા તાર કાકા હવે.
હવાર તો હું પૈસા લઈને ગયો એમના જોડે, હવાર તો કમ્પ્લીટ હતા.
અચાનક અટક આવી.
તું કો એ કાકા, અટક આવ્યો?
ઓવે. આ ગરમી કેવી પડે હ.
પણ હવારે કમ્પ્લીટ. શિયાળો હ, ચો ગરમી ના હોય. કાકા, મારું તો આ મને કોણ વતની ખવડાવશે હવે મને
કાકો દાડી રખડ રખડ કરતું તો તે કોઈ કોમ ધંધા જેવા હોય તો એમને કોઈ
તાણ આખો દાડો તું રખડે જ ગયો હ. કોઈક ભણી ભણ્યો હોય તો અમને આત્માને શાંતિ થાય.
તાણ રખડ્યું આખો દાડી.
સાચી વાત
હોય તો આ તારા કાકાની આત્માને શાંતિ મળે.
તાણા રખડ્યો આખો દાડી. તાણું કોઈ કોમ ધંધા હતા તારા?
મને હવે મારા કાકાનું સપનું હતું કે આ ભણે ને મને કોમ ધંધો ના કરવો પડે, હું શાંતિથી ઘેર બેહું, પણ મેં મારા કાકાને આટલું સપનું ના પૂરું કર્યું.
તાણ તાણ કોક ભણ્યો હોય તો એમના આત્મા શાંતિ મળત.
તો એ કોક
મને અત્યારે પસ્તાવ થાય કાકા. હા, પણ આમાં જમીન ને બધું શું થયું? મારા કાકા પૈસા ને બધું હું કહો?
એ તો તારા કાકાએ બધું દોન કરી નાખ્યું વૃદ્ધાશ્રમમાં.
તાણ
આમ કાકા બધું દોડ કરી નાખ્યું.
હોવે, તારા કાકા તો બહુ મોટા દોનેશ્વરી.
તને છેલ્લે છેલ્લે પૈસા વાપરવા આલ્યા.
તાણ
તો મારા માટે કોઈ દોન કરી નાખ્યું
તાણ
હોવે, બધું દોન કરી નાખ્યું. અમને તો બહુ મોટા દોની.
તો મારું થાય, એમને બધું દોન કરી નાખ્યું તો માર એમ નહીં, અમને બધું દોન કરી નાખ્યું, મારા માટે કોઈ ના રાખ્યું.
તને આલ્યા તો હતા પૈસા વાપરવા.
તને છેલ્લે છેલ્લે અમને અંતિમ એન્ડ હતો એટલે અમને તો પૈસા આલ્યા ના વાપરવા.
તાણ કેટલા આલ્યા હતા?
1000 રૂપિયા જ આલ્યા હતા, વધારે નતા આલે.
હવે તો એ યાદગીરી માટે આલ્યા.
આ તો એમના માટે 1000 રૂપિયા કેટલા કહેવાય?
તાણ એ મહેનત કરતા હતા આખો દાડી, તું તો રખડ રખડ કરતો હતો આખો દાડી.
મહેનત ના પૈસા કહેવાય એ તો.
મને હવે પસ્તાવ થાય હ. મારે ભણવાનું હતું, મારા કાકાનું સપનું પૂરું કરવાનું હતું, મેં કોઈ કર્યું નહીં.
તો હવે તને નિશાળ વાળ તો લે ના.
અત્યારે મારા કાકાને મરીને જતા રહ્યા. મારા કાકાને આટલું કામ કર્યું હતું, એમને કોઈક થાત કે મારા છોકરો ભણે, મને બતાવ્યું, પણ એમનું મેં કશું કર્યું નહીં. અત્યારે મને પસ્તાવ થાય, બધું દૂર કરી નાખ્યું.
હવે એ તો જતા રહ્યા, હવે એ તો જતા રહ્યા.
કાકા, હવે આવું બધું હું આચડી કદી નહીં કરું. મારા કાકાને હું કદી હેરાન નહીં કરું. આયતા પણ કાકા જતા રહે કાકા.
કાકા.
નહીં કરે ને જો જો.
કાકા,
અમદાવાદ નહીં કરે ને હવે હેરાન.
કદી નહીં કરે ને જો આવું.
કદી નહીં કરું હું તમારા મેઠા કાકા.
કોમ ધંધો કરે ને.
અને આમ કોમ ધંધો કરે અને રખડે નહીં ને.
કરે ને મેઠા કાકા. ના, નહીં રાખું. ને મેઠા કાકા, તમે હું તમારું બોલે તો તમારું મન નતું આલ્યું, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
હા, એ તો હવે. હા હા, હેડ હવે
સારું કાકા.
તો તે આ મોને લીધું ને એટલું જ બરોબર.
શાદાભાઈ, શાદાભાઈ, હેળો ઊભા થઈ જાઓ.
કાકા, એ કાકા, ઉભો થા.
ઓમ જો પેલા જો.
કાકા, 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 કાકા જીવા કાકા.
આ તો કશું કોમ ધંધો નતો કરતો એટલે આ તો અમે નાટક રચ્યું.
તાણ
નાટક કરતા હતા.
હા,
તાણ તું તો કોઈ કોમ ધંધો કરતો નહીં, આખો દાડો રખડો.
તને હારા રસ્તા ઉપર લાવવા માટે આર્યું છેડ છેલ્લો પોઈન્ટ કરવો પડે આમાં.
હા કાકા, મારે ભૂલ થઈ ગઈ. આજે મેં તમારી જોડે જે કર્યું એ બધું મારે ભૂલ થઈ ગઈ. હું આજથી કોમ ધંધો કરે, હું તમને હેરાન નહીં કરું, પૈસા નહીં માગું. તમે હવે આરામ કરતો, કોમ ધંધો બધો હું કરે.
એટલે હું તને એમ નહીં કહેતો પૈસા પૈસા ના માગ, પણ હોમાં કોમ મજૂરી આમ કરો.
હું હવે બધું કામ કરે, તમે કોમ ના કરતા, બધું હું તમારું કામ કરે. મારથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો કાકા. ને તમે આટલું બધું કર્યું, તમારે મને સુધારી દીધો તમે. તમે આ બહુ સારું કામ કર્યું. ને તમારથી એક વાર મારે ભૂલ કર્યો, હું તમને બોલ્યો હશું આ પણ.
મને તો નહીં બોલે તું, પણ આ મેઠાભાઈને બહુ ખોટું લાગ્યું તું, મોન વગર બોલ્યો તું.
હા મેઠા કાકા, હું રસ્તામાં બોલ્યો તો મન વગર, મેઠા કાકા ભૂલ થઈ ગઈ.
હાર હાર, એ તો.
જીતા કાકા, તમને હું કોઈ બોલ્યો ને તો ભૂલ થઈ ગઈ મારાથી.
ના, મન તો કઈ બોલ્યા નહીં.
ને તમે આ કામ કર્યું બહુ સારું કર્યું. આજ મને થઈ ગયું ભોન થઈ ગયું કે આવું માર ના કરાય. આજે હું કાકા બધો હું કામ ધંધો કરે તમારો. હો.
એટલે હાલ આપણું હવે કામ થઈ ગયું.
હા જો.
એટલે હાલો.
ચા બા નહીં પીવી?
ના ના.